એક નાનું ગામ વખતપર, જ્યાં શાંતિ અને ભક્તિનો અનોખો સંગમ હતો. આ ગામમાં સોનગરા પરિવારે ઢાઢા મોરવાળી મેલડી માતાજીના ભવ્ય મંદિરનું નિર્માણ કર્યું. આ મંદિર માત્ર ઈંટો અને પથ્થરોનું માળખું નહોતું, પરંતુ શ્રદ્ધા અને સમર્પણનું જીવંત પ્રતીક હતું. માતાજીની પ્રાણ પ્રતિષ્ઠાનો દિવસ નજીક આવતો ગયો તેમ તેમ ગામમાં ઉત્સાહ અને ઉમંગનો માહોલ છવાયો. શ્રી ભગત માવજી દાદા, ભગત પરસોત્તમભાઈ સોનગરા, લખમણભાઈ પરસોત્તમભાઈ સોનગરા, પ્રભુભાઈ લાલજીભાઈ સોનગરા અને ગામના દરેક ભક્તજનોએ આ કાર્યને સફળ બનાવવા માટે રાત દિવસ એક કરી દીધા. પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે સમગ્ર વખતપર ગામ ભક્તિના રંગે રંગાઈ ગયું. મંદિરને ફૂલો અને રોશનીથી શણગારવામાં આવ્યું હતું અને ભક્તોની ભીડ માતાજીના દર્શન માટે ઉમટી પડી હતી. માવજી ભગતના ભજનો અને લખમણભાઈના ભક્તિમય વાતાવરણથી મંદિર ગુંજી ઉઠ્યું હતું. પરસોત્તમભાઈ અને પ્રભુભાઈએ દરેક ભક્તને સુવિધાનું ધ્યાન રાખ્યું અને ગામના દરેક વ્યક્તિએ આ પવિત્ર કાર્યમાં પોતાનું યોગદાન આપ્યું. પ્રાણ પ્રતિષ્ઠાની વિધિ પૂર્ણ થયા બાદ માતાજીની મૂર્તિમાં જાણે જીવંતતા આવી ગઈ હોય તેવું લાગ્યું. ભક્તોએ ભાવવિભોર થઈ માતાજીના આશીર્વાદ લીધા. આ ઘટનાએ વખતપર ગામના ઇતિહાસમાં એક સુવર્ણ પૃષ્ઠ ઉમેર્યું. ઢાઢા મોરવાળી મેલડી માતાજીનું મંદિર માત્ર એક ધાર્મિક સ્થળ જ નહીં, પરંતુ એકતા, સમર્પણ અને શ્રદ્ધાનું પ્રતીક બન્યું. આ મંદિરની સ્થાપનાએ ગામના લોકોને એકબીજા સાથે જોડ્યા અને તેમને એક નવી આશા અને શક્તિ આપી.